Kutch અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. કચ્છના ભુજ તાલુકાના અટલનગર ચપરેડી મુકામે ગાગલ પરિવાર દ્વારા શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાનયજ્ઞ મહોત્સવનું દિવ્ય આયોજન કરવામાં આવ્યું છે. આ દિવ્ય આયોજનના લાભાર્થી પરિવાર સ્વર્ગવાસી રાણાભાઈ વસ્તાભાઈ ગાગલ તથા માતૃશ્રી સ્વર્ગવાસી લક્ષ્મીબેન રાણાભાઈ ગાગલના મોક્ષાર્થે આ પવિત્ર આયોજન કરવામાં આવ્યું છે. કથાનો પ્રારંભ તારીખ ત્રીસ દસ બે હજાર પચીસથી કરવામાં આવ્યો છે અને તારીખ પાંચ અગિયાર બે હજાર પચીસના રોજ કથા વિરામ લેશે. શ્રીમાન ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞના વક્તા શાસ્ત્રી શ્રી કશ્યપભાઈ જોશી મોટા ભાડિયા કચ્છવાડા દ્વારા તેમની મધુર વાણીથી જ્ઞાન પીરસશે. ત્રીસમી તારીખે સવારે અટલનગર ચપરેડી મુકામે પવિત્ર પોથી યાત્રા યોજાઈ હતી, જેમાં લાભાર્થી દાતા પરિવાર સાથે બહોળી સંખ્યામાં ધર્મપ્રેમી લોકો જોડાયા હતા. આ ભવ્ય કથાના પ્રથમ દિવસે જ દિવ્ય અને ભક્તિમય વાતાવરણ સાથે કથાને વેગ આપવામાં આવ્યો હતો. સાથે જ પવિત્ર ભાગવત સપ્તાહ દરમિયાન દાતા પરિવાર દ્વારા બપોરે અને રાત્રે મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું છે. આ દિવ્ય અને આધ્યાત્મિક આયોજનમાં સહભાગી થઈ આત્માને દિવ્ય બનાવવા અને કથામૃતનો લાભ લેવા સર્વે સમાજજનો અને ધર્મપ્રેમી કચ્છની જનતાને નિમંત્રક શ્રી એવા લાભાર્થી પરિવાર ધનજીભાઈ રાણાભાઈ ગાગલ, વેજીબેન ધનજીભાઈ ગાગલ, સરપંચ શ્રી રીટાબેન અશોકભાઈ કાંજી ગાગલ તથા સમસ્ત ગાગલ પરિવાર અટલનગર ચપરેડીના ગ્રામજનો દ્વારા ભાવભર્યું હાર્દિક નિમંત્રણ પાઠવવામાં આવ્યું હતું.
કથાનું સત્ર વ્યાસપીઠમાં કથા પ્રારંભ સવારના નવથી બાર રહે છે અને બપોર પછીનો સત્ર નંબર ટુ ત્રણથી સાડા પાંચ સુધી રાખવામાં આવેલ છે. આજે પ્રથમ દિવસે ધાર્યા કરતાં પણ મોટી સંખ્યામાં ભાવિકો અને સમસ્ત ગામ લોકોએ હાજરી આપી છે. એ બહુ અતિ સુંદર કાર્ય જોઈ અમને ખૂબ ખુશી થાય છે. કેટલી કથાઓનો કચ્છના આયોજનમાં ત્રીસ પાંત્રીસ વર્ષથી અમે આમાં સક્રિય હોઈએ છીએ. આ કથામાં ગાગલ પરિવારમાં અમે ફક્ત નિમિત્ત બની રહ્યા છીએ સાથે અને એના પૂરક બની સાધુ સંતોની સેવા થાય, મહેમાનોની સેવા થાય એ કાર્ય છે. શ્રી રાસના ગાયકો, સારા એવા કલાકારો હાજરી આપશે અને બહુ બહોળો સમુદાય રાત્રિનો સમય પણ હાજર રહેશે. આજુબાજુ ફક્ત કચ્છની, ગુજરાત, સૌરાષ્ટ્રથી પણ લોકોને આ કથાનો ભવ્ય એવો રસ છે અને એમાં ગાગલ પરિવાર એનઆરઆઈ તરીકે મારા તો કુટુંબીજન છે, પણ એનો ભાવને લાગણી જોઈ દેશ વિદેશથી લોકો પણ આવી રહ્યા છે અને વક્તાશ્રી એનો પણ અંગત ભાવ છે અને અમે સૌ આ કાર્યમાં ઉપરત બની રહ્યા છીએ. અમારે સૌને એક ભગીરથ પ્રયાસ છે અને આપ આપની ચેનલથી આ કથાને વધુ વ્યાપ અને વધુ પ્રસારિત કરો એવી અમારી અભ્યર્થના છે.
આજે આ અટલનગર ચપરેડી ગામ જાણે કે ગોકુળિયું ગામ બની ગયું છે. આ કથા જ્યાં યોજાઈ રહી છે, જ્યાં આ શ્રીમદ ભાગવત કથાનો જ્ઞાનયજ્ઞ થઈ રહ્યો છે, એ ધામનું નામ જ વૃંદાવન ધામ રાખવામાં આવ્યું છે. અને જે કથાના યજમાન છે ધનજીભાઈ, અમે ઘણા દિવસથી એમની સાથે છીએ. આ અમે ત્રણેય જણા એમની આ સહયોગમાં, પણ એવું લાગે કે આ બીઠપવાળો માણસ છે. દાદા મેકણે કીધું કે જીઓ તો ઝેર મથિયો સકર થઈ જા શેણ, જીઓ તો ઝેર મથિયો સકર થઈ જા શેણ, મરી વેંદા માડવા રોંદા ભલે જા વેણ. એવા વ્યક્તિત્વ ધરાવતા ધનજીભાઈ અને સંતો પ્રત્યે એમને એટલો ભાવ, એટલી લાગણી કે કચ્છના અને સૌરાષ્ટ્રના લગભગ તમામ સંતોને એમણે અહીં બહુ પ્રેમથી આમંત્રિત કર્યા છે. આપણે જઈ એમની સાથે જઈએ તો સંતોને આમંત્રિત કરવા માટે ત્યારે લાગે કે કેટલા પ્રેમસભર રીતે ભાવથી એ સંતો પ્રત્યે શ્રદ્ધા ધરાવે છે અને એ જ એના જીવનની મોટી ઉપલબ્ધિ છે ઉપલબ્ધિ છે. ધર્મ, સત્ય અને આ જે સનાતન સંસ્કૃતિ છે એમના પ્રત્યેનો એમનો જે ભાવ છે, અનુરાગ છે, એ ખરેખર એનઆરઆઈઓ છતાં પણ આ સંસ્કૃતિ પ્રત્યે જે એમની અટલ શ્રદ્ધા છે એ ધન્યવાદને પાત્ર છે. આ કાર્ય એકદમ સંપૂર્ણ રીતે સફળ નીવડશે એવી પ્રાર્થના છે પરમાત્માને. અમે ધનજીભાઈને કીધું કે આ વરસાદી માહોલ આગાહી એ કે મારો રામાપીર કરશે તો કાંઈ વાંધો નહીં થાય, અને આજ દિવસ સુધી એમાં કોઈ વિઘ્ન નથી આવ્યું. આ કૃષ્ણ કનૈયા ભગવાન કાળિયા ઠાકોર અને રામાપીરે આ એમની જે શ્રદ્ધા હતી એમાં પણ એમાં સહયોગ આપી અને એ વિઘ્ન પણ અત્યાર સુધી ટળી ગયું છે અને હજી પણ ટળી જાવી ટળી જશે એવી આશા છે. અને ભાઈએ કીધું એમ પહેલા જ દિવસે આપણે જોયું કે કેટલા બધા આ સમુદાયથી આ કેટલા બધા શ્રોતાઓ બહુ શ્રદ્ધાથી અહીં સાંભળવા માટે આવ્યા કથાને. મહારાજશ્રી વક્તાશ્રી પણ બહુ કચ્છમાં નામી વક્તા છે કશ્યપ શાસ્ત્રીજી. એટલે આપના ચેનલના માધ્યમથી અમે સૌને વિનંતી કરીએ છીએ કે આપ અહીં પધારો. બે ટાઈમ પ્રસાદ છે, રાતે સાંસ્કૃતિક કાર્યક્રમો યોજેલા છે, તો આપ પધારો, પ્રસાદ અને કથાનો આપ બહુ પ્રેમથી લાભ લ્યો એવી સૌને આગ્રહપૂર્વક વિનંતી અને નિમંત્રણ. ધન્યવાદ.
વિના સહકાર નહીં ઉધાર, એક જાણીતી કહેવત છે. અને ધનજીભાઈની અને એના પરિવારની એક લાગણી હતી, સંકલ્પ હતો, પણ ગ્રામજનોએ જે ઉત્સાહથી આજે જોડાણા છે, ખરેખર ઘણી બધી કથાઓમાં અમે જતા હોઈએ છીએ, પણ જે આજે સો સો ટકા ગામની હાજરી જોઈ ત્યારે ખૂબ જ આનંદ થયો. અને મેં શરૂઆતમાં જ કીધું કે સચ્ચે પ્રેમ કી સારે જહાં પે અસર હોગી વહાં સમજના કહીં ન હોગી તો સમજના તેરી કંઈ કસર હોગી, પણ ગ્રામજનોની અને પરિવારજનોની ક્યાંય કસર નથી. એટલે જ ઉમળકાથી જે ગ્રામજનો જોડાયા છે અને સાતે સાત દિવસ જ્યારે આ ભગીરથ કાર્યમાં અને આવા ભાગવત સપ્તાહમાં ભાગ લેવાના છે ત્યારે ગ્રામજનોને ફરીથી ખૂબ અભિનંદન, ખૂબ ખૂબ શુભકામના શુભકામના અને પરિવારને પણ ખૂબ ખૂબ શુભકામના.